સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે મનપાના નવસો તેર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ડીંડોલી સાઈ પોઈન્ટ ખાતે એકાવન કરોડના ખર્ચે ઓવરબ્રિજ સહિત આવાસ, શિક્ષણ ગાર્ડન, ડ્રેનેજ સહિત કુલ નવસો તેર કરોડના પ્રકલ્પોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં મંત્રી મુકેશ પટેલ, ધારાસભ્યો સહિત મનપાના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા.
લાલ સરોવરને જીવંત કરી આપીશ અને જે રીતે અમને ત્યાંના લોકોએ વધાવ્યા હતા, આખા દુનિયાએ પણ જોયું છે. આવા અનેક પ્રોજેક્ટ મોદી સાહેબે તો પૂરા કર્યા, પણ મોદી સાહેબે સાત એમ્સનું લોકાર્પણ એક દિવસમાં કરીને ઇતિહાસ કર્યો. પંદર એરપોર્ટ એક સાથે લોકાર્પણ કરીને ઇતિહાસમાં એમાં પણ રેકોર્ડ કર્યો. મોદી સાહેબ હમણાં રોજ એક એક રેકોર્ડ કરતા જાય છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે નવસો તેર કરોડના લોકાર્પણ અને નવસો પાંસઠ આવાસોનો ડ્રો વિતરણ કાર્યક્રમમાં રાખવામાં આવ્યો હતો. સુરતના વિવિધ પ્રકલ્પો અને ખાતમુહૂર્તો પાટીલ સાહેબના કરકમલે આજ કર્યા છે.